તો ભરૂચથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભરૂચ આમોદ તાલુકાનું જુના વાડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. કે જ્યાં ભરૂચ આમોદ તાલુકાનું જુના વાડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું. સતત 6 દિવસ બાદ પણ ગામનો કોઈ સંપર્ક નહીં. જ્યાં જુના વાડિયા ગામમાં જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે પૂર સમયે તંત્ર દ્વારા લોકોનું કરાયું હતું રેસ્ક્યુ. જ્યાં વરસાદના પાણીથી ખેતી પાકોને પણ ભારે નુકસાન થયું છે. તો મહત્વપૂર્ણ સમાચાર ભરૂચથી સામે આવી રહ્યા છે. ભરૂચ આમોદ તાલુકાનું ગામ જુના વાડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ત્યારે સતત 6 દિવસ બાદ પણ ગામનો કોઈ સંપર્ક નહીં. જ્યાં જુના વાડિયા ગામમાં જવાનો રસ્તો પણ પાણીમાં ગરકાવ થયો છે. ત્યારે પૂર સમયે તંત્ર દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને જ્યાં વરસાદના પાણીથી ખેતી પાકોને પણ ભારે નુકસાન થયું છે.
દર્શક મિત્રો, આપણે હાલ અત્યારે જૂના વાડિયાને જોડતો જે રસ્તો છે ત્યાં ઉભેલા છે. પાછલા 5થી 6 દિવસથી આ જૂના વાડિયા જે ગામ છે તે તદ્દન સંપર્ક વિહોણું બન્યું છે. દર્શક મિત્રો, કાલ 2 દિવસ પર કલેક્ટર સાહેબે જાતે આવીને અહીંયા વિઝિટ પણ કરી હતી અને ત્યાર પછી ગઈકાલે અહીંયા આ ગામની અંદર 15થી 20 લોકો બીમાર પડ્યા હતા, જેને લઈને અહીંયાના એક જાગૃત નાગરિકે સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામીની મદદથી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતેથી ડોક્ટરને લઈ જઈને બોટમાં લઈ જઈને દૂર સુધી, મતલબ મેં ગામની અંદર લઈ જઈને તે લોકોને દવા ઇન્જેક્શન આપીને જે તે સેવા છે તે પૂરી કરી છે. અને અત્યારે હાલની અંદર કેટલા ખેડૂતો ઊભા છે અહીંયા આગળ અને જેમણે જે સેવા કાર્ય કામ કર્યું છે તે ખેડૂત આજે અત્યારે આપણી સાથે છે, જે નદીમભાઈ રાણા છે. તેમને આપણે પૂછીશું કે અહીંયાની શું કન્ડિશન છે અને કેવી પરિસ્થિતિ છે. નદીમભાઈ રાણા, તમે અત્યારે જે 10થી 15 લોકોનું રેસ્ક્યુ કર્યું, લાવ્યા તેમને, તે સમયે તમને કોણ કોણ મદદરૂપ થયું તેના વિશે જરા કહેજો.
અમારા એમએલએ ધારાસભ્ય ડીકે સ્વામીના કહેવાથી અમે અહીં ડૉક્ટરની ટીમ અહીંયાથી બોટમાં લઈ ગયા અને ત્યાં 30-40 જણનો ઈલાજ કર્યો અને 3 જણને હોસ્પિટલ ખસેડવાના હતા તો બોટમાં એમને લાવ્યા અને સારવાર માટે હોસ્પિટલમાં એડમિટ કર્યા.
કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે ગામની અંદર?
આજે લગભગ છઠ્ઠો દિવસ પૂરો થશે, 6 દિવસ થયા. હજુ પાણીનું લેવલ, હજુ ટ્રેક્ટર બી જાય એવું પોઝિશન નથી.
અને અત્યારે આપણે જે પાણી જોઈએ છે તે ક્યાં સુધીનું પાણી છે?
પાણી આ તમે લગભગ 1 કિલોમીટરના અંતરે આ પાણી છે, 1 કિલોમીટર સુધી પાણી છે. એના પછી પાછું ગામનો રોડ ચાલુ થાય છે.
તમે તો ગામની અંદર ગયા હશો, ગામની પરિસ્થિતિ જોઈ હતી. ગામની અંદર લોકોની કેવી પરિસ્થિતિ છે, જે ખાવા પીવાથી લઈને તંત્ર થકી, જે તમે કીધું કે ધારાસભ્ય પણ ઘણીવાર મદદરૂપ થયા છે આ બાબતની અંદર, તેને લઈને તમે શું કહેશો?
એકચ્યુઅલી ગામમાં જે પાણી 3 દિવસ કોન્સ્ટન્ટ રહ્યું છે, એના પછી પાણીનું લેવલ ઉતરી ગયું છે અને ફૂડ પેકેટ બી પહોંચાડ્યા છે અને બીજું અનાજ બી જે કંઈ આપવાનું હતું એ આપ્યું છે. અને અમને બધા વ્યવસ્થિત છે, કંઈ તકલીફ જેવું નથી. પણ આ એક રસ્તાનો મસલો છે જે અમારા ધારાસભ્ય ડીકે સ્વામીની ગ્રાન્ટમાંથી કે અમારા સાંસદ મનસુખ વસાવાના ગ્રાન્ટમાંથી જે કંઈ અમને સહાય થઈને આ રોડ જે 1 કિલોમીટરનો જે તકલીફ છે એ અમને ઊંચો કરી આપે તો અમારા ખેડૂતો અને ગામવાળાની ભલામણ થશે.
અચ્છા, તો નદીમભાઈ, બીજો એક પ્રશ્ન એવું છે કે આજે ધરતીપુત્રોને જે નુકસાન થયું છે, જે લાંબુ ચોરું, તે કયા કયા પાકની અંદર તેમને નુકસાન છે?
જો અહીંયા આગળ ઓલમોસ્ટ કપાસ ને તુવેરોમાં બહુ નુકસાન છે ને જેટલા બી આ જૂના વાડિયા અને નવા વાડિયાને લાગતી જમીનો છે એ ટોટલ બધી જમીનોમાં નુકસાન થઈને કપાસ ને તુવેરો બધી ખલાસ થઈ ગઈ છે.
દર્શક મિત્રો, આપણી સાથે સ્થાનિક ખેડૂત નદીમભાઈ રાણા હતા. તેમણે કીધું છે કે અત્યારે ખેડૂતોને ઘણું બધું નુકસાન થયું છે અને ધારાસભ્યની અહીંયા આગળ સારી કામગીરી દેખાઈ આવી છે. જાવીદ, KTV news.